હંમેશા ને હંમેશા બાબાના માર્ગે ચાલુ રહ્યું એમ તો બાબાની કથાની તો શું વાતો કરે આપણે આટલા સમયથી સાંભળીએ પણ સાંભળ્યા જ કરીએ સાંભળ્યા જ કરીએ એવું થાય બાબા એક લીલા અને બાબાએ જો જીવનની અંદર શીખવેલું હોય તો જે પ્રેમની પરિભાષા આ દુનિયાની અંદર જે માણસો પ્રેમની પરિભાષાને સમજી જાય તો તે કંઈક ને કંઈક તત્વને પામી રહી એટલે આખી બાબાની પોથી પ્રેમના પ્રકરણ પર ચાલે પ્રેમથી જ ચાલે તો વિશેષમાં આપણે રાજેશાનંદજીને સાંભળવાના છે અને એકવાર વાર અમારા સંગીતને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે અમારા દિલના નાતા બધા જોડે છે તો એવા ને વંદન કરીને કઈ દેશભાઈઓ તમે નીચે બેસન આજે અમે પણ રાજેશ આનંદજી કથા બેસીને સાંભળવાના છે તો પણ આપણે બધા સંસારમાં એટલા બધા ઉડેલા કે પાણી ભરીએ ખરા પણ નીચેથી પાછું કાણું પાડતા જ રહીએ એટલે આપણું બેડું ભરાયેલું પણ નહીં રહી અને ખાલી પણ નહીં રહી એટલે એક બાજુ તકલીફો પણ ચાલુ રહે ને એક બાજુ સુખ પણ પણ જો જેને પરમ સુખ કહેવાય એ જો પ્રાપ્ત કરવાના હોય તો શુદ્ધ ભક્તિ ચંદ્ર ભાગા એ શુદ્ધ ભક્તિને કરવું પડે મનને મને જોડવું પડે ત્યારે માણસો એ પરમ તત્વને પરમ ભક્તિને બાબાના એક એક શબ્દો સમજવા જેવા છે જ્યારે જ્યારે માણસો પર સમય હોય તો ત્યારે ખાલી એ ચરિત્રની અંદર તો એમ લખેલું કે ખાલી એક ફકરો પણ ચરિત્રનો એક ફક્ર પણ વાંચે તો તમારા મનનું સમાધાન સાંઈ બાબા ત્યાં કરી રાખે એમ તો આટલી પવિત્ર વસ્તુ છે પણ એ આપણે ખાલી કરવા પૂરતા જયારે કરીએ અને એ જ્યારે બાબા પરીક્ષા લે એટલે એમાં આપણું મીંડું આવી જાય અને એમાંથી જે પાસ થઈ જાય તો તે પછી આગલા ધોરણમાં જાય પણ નવ્વાણું ટકા માણું છું નવ્વાણું ટકા માણસો ફેલ જ થઈ જાય કારણ કે આ માર્ગ ગહન છે પણ આવા પ્રયાસો કરતાં કરતાં કરતા એ બાને પણ બધા મળે મળે અને સાથે ભોજન લઈ સાથે ભજન કરે જેમ કોઈ પકવાન એકલા એકલા ખાવામાં કંઈ આનંદ આવતો નથી ભલે ચટણીને રોટલો મળે પણ પરિવાર સાથે હોય તો એ ચટણીને રોટલો પણ મીઠો લાગે એવી રીતે આપણે બધા સાંઈ પરિવારના સદસ્યો છે આપણે બાબાને લીધે બધા મળવા વાળા છે એટલે જીવનની અંદર આ પ્રેમ છે તો બધું છે ને તો સાંઈ બાબાએ એમના ચરિત્રમાં એવું લખેલું કે પ્રેમ વગરનું બધું તરણાતુલ્ય છે ગમે એટલી ભક્તિ કરવામાં આવે ગમે એટલા સત્સંગો કરવામાં આવે અને ગમે એટલી પ્રોપર્ટીઓ કમાવવામાં આવે પણ જ્યાં સુધી દિલની શુદ્ધતા નહીં આવે જ્યાં સુધી દિલમાં ખોટ છે ત્યાં સુધી બધે જ કોર્ટ વર્તા હોય પણ જેમણે જેમણે બાબાની ભક્તિ કરી એમના માર્ગે જે જે ચાલ્યા એનું એકને એક દિવસે પરમ કલ્યાણ થયું જ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી મુકામ કારણ કે આ શિરડીનો માર્ગ કઠણ છે અનેક ઝાડા ઝાડા ઝાખરા અને કાંટા કચરાવાળો છે પણ એક વાર જો આ તત્વને આ બાબાના પરમ તત્વને જો કદાચ તમારા આચરણમાં આવી જાય